જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છે? તો આજે આપણે બીજો વીડિયો લઈને આવી ગઈ છે અને આ વિડીયોમાં આપણે આજે લાઇટ રહીને આમાંથી આ બધી લાઇટો કાઢી અને ઉપર જો છતમાં આપણે ગોઠવવાની છે. એટલે જે આમ ચાંદેડા ટાઈપની આપણે અમુક વીડિયો તમે જોયું છે, છત એવી હોય આપણે અથવા તો એવી બનાવેલી આવે, પણ એમાં આપણે શું એવી વાયર જેવી લાઇટ આવે, એટલે કે એવો વાયર આવે એની આગળ લાઇટ કરે એટલે એનો શેડો હોય અહીંયા કનેક્ટ થાય. પણ આપણે હાથે બનાવશું. અને આ લાઇટ રહીને અને આપણે જો ઉપર પુઠ્ઠા છે, પુઠ્ઠામાં નાખવાની છે ને કાયદેસર ચાંદેડા હોય ને એ ટાઈપનું લાગવું જોઈએ આખે આખું. એટલે આજે આપણે આની એવી લાઇટ બનાવશું અને આપણી પાસે પુઠ્ઠા પણ ત્રણ પીડ્યા છે, કેમેરામેનને કઈ દેખાડીશ અને એમાં આપણે ચેક કરશું કે કેવીક લાગે છે, નકર પછી આપણે કલર પણ ફેરવશું. આપણી પાસે લીલા કલરની પણ પડી છે અને આ છે આપણે ગ્રીન કલર. તો ફટાફટ આપણે આ મશીન કેદુનું કામમાં નથી લીધું, જો આ રહ્યું. તો આજે એનું કામ લઈ લે અને આમાંથી લાઇટ કાઢવાની કોશિશ કરશું, કદાચ નીકળે તો કાઢશું, નકર પછી આપણી રીતે કાઢી નાખશું. લઈ આવો ઓરા મશીન કરી નાખી ચાલુ. હવે અવાજ નહીં આવે મારો, કેમ કે મશીન આપણું ગાજે. એના માટે આપણે એર ઓછી રાખીએ અને હવે મારો અવાજ નહીં આવે એકદમ, કેમ કે અત્યારે આપણું મશીન ચાલુ થઈ ગયું છે. જો આની અંદર તમને લાલ ટમકું દેખાતી છે, એટલે કે આ મશીન ઓકે ગરમ થઈ ગયું છે. તો આપણે ટ્રાય કરશું અને કાઢવાની.
એક લાઈટ તો નીકળી ગઈ છે, આપણે હેઠે. બીજી પણ નીકળી ગઈ છે. ત્રીજી પણ નીકળી ગઈ છે. કેમેરામેનને કહીશ એકવાર દેખાડજો આ રીતની લાઈટ નીકળી. આપણે ચેક કરીને દેખાશું. એકવાર ઝૂમ કરીને કેમેરામેનને કહીશ કે ફોન આપણે લાઈટ કરી નાખે. એક તો ચાર્જિંગ ફૂલ છે. જો આ રીતની આપણે ત્રણ લાઈટ કાઢી નાખી છે. જો આ એક તો આપણે છોટી ગઈ, આ બહુ એક આવી. આ રીતની બધી લાઈટ ફટાફટ કાઢી નાખી આપણે.
આપણે પીસી લઈને બધી લાઈટ ભેગી કરી નાખશું. જો આ અમુક ચોટી ગઈ છે, ગરમ બહુ હીટ હોય. જો આટલી લાઈટો આપણે કાઢી છે, જેમાંથી 1 2 3 4 5 6 7 8 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 લાઇટો કાઢી છે. અને આપણે એક સીટમાં કેટલી લાઇટો રાખી એ પણ કોમેન્ટ કરી નાખજો જરાક. હજી આપણે આજ તો નહીં રાખીએ, આજ ખાલી ચેક કરશું કેવી લાગે. એ પેલા લાઇટ કેવા કલરની થાય છે એ તમને દેખાડી દીધું, કે મેં આગળ કીધું તો ખરું ગ્રીન થાય છે. આ સિવાય આપણે લીલી લાઇટો પણ આજ કાઢવાના છે. થોડીક વાર વિડીયોમાં બને રહ્યો, ફટાફટ પેક કરીને દેખાડી દે, પછી લીલું લાઇટું કાઢી. ચેક કરવા માટે આપણે જોઈશે આ રહ્યું મીટર. આને આપણે અહીંયા આ જી આપણે એક એક્સ કરીને હે અક્ષર, એમાં આપણે મીટર સેટ કરી દઈશું અને એકવાર ચેક કરી દઈશું. જો જ્યારે હું શોર્ટ કરું ત્યારે આમાં લાલ લાઇટ થાય છે, એનાથી આપણને ખબર પડશે. કેમેરામેનને કહીશ કે ટુકડા વી આવે એટલે તમને ખબર પડે લાઇટ થાય તો. મારી ગયો મને હવે તો ઝરમરી આવી ગયા, કેમ કે બહુ હીટનું કામ કર્યું ને એના હિસાબે. જો આ એક લાઇટ આપણે કમ્પ્લીટ છે. જો જે ચાલુ લાઇટ હશે ને આપણે નોખી કાઢતા જઈશું. આપણે પહેલા પણ ચેક કરેલી જ હતી. જો આનો વિડીયો તમે ન જોયો હોય તો આની આપણે નીચે હું લિંક નાખી દઈશ, એમાં તમે દબીને આનો વિડીયો જોઈ શકીશ આ લાઇટ ક્યાંથી લાયા હતા અને કેવી વસ્તુની હતી. બાકી ફટાફટ આપણે આનું એક બે લાઇટોનું વાયરિંગ કરી પછી આપણે પૂઠામાં ચેક કરી જોઈએ કેવી લાગે. એ પછી આપણે તમારી કોમેન્ટની વાત જોઈશું કે તમે કોમેન્ટ કરો, એ પછી આપણે આને ગોઠવશું. અને પેલા તો ફટાફટ લીલી લાઇટો કાઢી નાખી, પછી બેનું હારે વાયરિંગ કરી નાખશું. થોડીક વાર વિડીયો જોતા રહ્યો, આપણે ફટાફટ લીલી લાઇટો કાઢી નાખી. ફાઇનલી આપણે લાઇટ પણ રાખી દીધી અને લાઇટ એમાંથી કાઢી પણ લીધી, તમે આગળ જોયું. અને આપણે ફિટ પણ કરી નાખી. જોવો તમે, તમારો ટાઈમ બરબાદ ન થાય એટલે આ રીતની ફિટ કરી નાખી. અને આમાં આપણે કોપરનો વાયર નાખ્યો છે, એટલે કે કોયલનો, એટલે કે શોર્ટ સર્કિટ ન થાય, ભાવ પાતળો વાયર છે. અને આ કારણે આપણે આને ડાયરેક્ટ છેડા પણ મારી દીધા છે. અને એકવાર તમને ઊભું કરીને દેખાડી દઉં. જોખમ વાળી વસ્તુ છે પણ હાલે. જો હું ટકાઈ ગયો હવે. જો આમાં તમને ક્યાંય લાઇટ નહીં દેખાતી હોય, પણ કેમેરામેનને કહીશ કે એકવાર ઝૂમ કરીને દેખાડે કઈ જગ્યાએ લાઇટ ગોઠવી આપે. જો આ રીતની આ લાઇટ ને એવું ગોઠવી છે. અને હવે એકવાર આનો નજારો જોઈએ આપણે. જો મને એવું લાગતું હતું કે લાઇટ ઉડી જાય છે, ઝાઝી લાઇટ મારી એટલે આપણે મસ્ત થઈ ગઈ છે. જુઓ તમે આ રીતની લાગે છે. કેમેરામેનને કહીશ થોડા પાછળ ખાઈ જાય આપણે, જેથી કરીને તમને બધી એક આ લાઇટ દેખાય. જો આ રીતની થઈ જશે. એકવાર હું લાઇટ બંધ કરી દઉં આપણે.
જોઈ લો, એકદમ એની મન ચોક્કસ જેવી થઈ જશે. તમે ફોનમાં તો તમને કદાચ ન હરખું દેખાતું, પણ રૂબરૂ જોવો, જો તમારું મન આની ઉપર ન મોહી જાય ને તો તો નકામું હે ને. અને આના હાથુથી અમે 2 કલાકથી મથી છીએ, હજી એક જ પૂઠું કમ્પ્લીટ કર્યું છે. આવા આપણે જેટલા આમાં પૂઠા આવે છે, 8 પૂઠા આવે છે, આઠે આઠમાં આ રીતનું કરવાનું છે. અને અહીંયા કણે વચમાં આપણે બ્લુ આવશે, વચમાં આપણે આમાં બ્લુ લાઇટ આવશે અથવા તો લીલી આવશે. બાકી તમે કોમેન્ટ કરજો આ કેવી લાગે એ. જો આનું હું મારી ચેનલ તમે ખોલજો, એમાં હું આના ફોટા પણ નાખી દઈશ, તમને ચોખ્ખી રીતે દેખાય એવા. બાકી એકવાર લાઈટ ચાલુ કરી નાખીએ અને પછી આપણે આવી જઈએ પાછા આપણા ટેબલ વાહે. જો આ આપણે લાઈટ બનાવી, ચાંદેડા વાળું આપણે છત બનાવવાની છે સ્ટુડિયોની. કેમ કે આપણે આ સ્ટુડિયો એમના પૂઠા ચોટાયા હતા તો સારું નથી લાગતું, કંઈક ડિઝાઇન તો લાગવી જોઈએ ને, કંઈક માણસને નવીન વસ્તુ લાગવી જોઈએ. એટલે કે આપણે આ જે કાંઈ બનાવ્યા ને અત્યાર સુધી મહેનત કરી બધું નવીન, એટલે કે કંઈક માણસને શીખવા જડે નવીન. આપણે થર્મોકોલની આ આપણે શીટ છે થર્મોટેક્સની, એટલે જે તમારા ભાષામાં પૂઠું કહેવાતું. અને આમાં આપણે તમે જોયું આગળ વિડીયોમાં લાઇટો કાઢીને આમાં આપણે નાખી છે. જો એક જાતના ચાંદડા જેવું છે. અને આનો આપણે આખો વીડિયો આવશે અને સ્ટુડિયો હવે કાયદેસર રીતે બનશે. રિપેરિંગના વીડિયો થોડાક દી બંધ થઈ જશે, પેલા સ્ટુડિયોનું કામ ફાઇનલ કમ્પ્લીટ કરીને પછી જ રિપેરિંગના વીડિયો નાખશું. હમણાં ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, આપણે આવું નવીન વસ્તુ લાવતા રહીશું. મળીએ એક બીજા વિડીયોમાં. જય ખોડલ.